સુરતના સહારા દરવાજાના સાકાર કોમ્પ્લેક્ષમાં કિન્નર સમાજ દ્વારા કવ્વાલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના સહારા દરવાજાના શાકાર કોમ્પ્લેક્સ ખાતે ગત રાત્રે કિન્નરો દ્વારા કવાલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના અલગ અલગ વિસ્તારના કિન્નરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ભંડારાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કિન્નરોએ ઘણા ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લીધો હતો. આવા પૂરજોશથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન મોશિન શેખ સાથે પરવીન પઠાણ, News4india, Surat.
मेरा नाम पठान चांदनी कुमार।
यहाँ पे आपने क्या प्रोग्राम रखा गया?
यहाँ पे हमने न्याज का प्रोग्राम रखा है। 11वीं का महीना है। हम सब किन्नर समाज की तरफ से बहुत बड़ा प्रोग्राम न्याज का रखते हैं। हमारी दादी है बच्चू दादी, साकार कॉम्प्लेक्स, और यहाँ पे कव्वाली का प्रोग्राम रखा है और हमें बहुत खुशी है। हम हर हर चीज़ को मानते हैं। हम अपने यहाँ पे भंडारा भी करते हैं।
સારિકા કુંવર, આશા કુંવર.
કયું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે અહીંયા?
અમે આ પ્રોગ્રામ કોમી એકતાનું રાખેલું છે. હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓ મળીને રહે, એટલે કિન્નર સમાજને પહેલું ઉઠાયું છે કે બધા એકતા મળીને રહો, સારી રીતે રહો, દેશને આગળ લાવો અને સબ ભાઈ ભાઈ બનીને રહો. તો અમે મુસલમાનનો પ્રોગ્રામ રાખેલું છે નિયાજનું. અમે સેવા કરવા માગીએ છીએ.
માસી, તમે આ કિન્નર સમાજ દ્વારા સુરત શહેરની જનતાને શું મેસેજ આપવા માંગો છો?
અમે તો બહુ મેસેજ આપવા માગીએ છીએ, પણ અમારું કોઈ સાંભળવા રાજી નહીં કે કોઈ અમને ઓળખતું નહીં.